ભરૂચ જિલ્લાના રસ્તાઓ હવે ખારી સિંગની જેમ પ્રખ્યાત થઈ રહ્યા છે પણ તેનું કારણ ગુણવત્તા નહીં પરંતુ તેની બિસ્માર હાલત છે ભરૂચ વિલાત સાયખા જેવી મોટી જીઆઈડીસી ને જોડતા દેરોલ વિલાત માર્ગ પર ટ્રાફિકનો કકળાટ જોવા મળ્યો હતો સવારે આઠ વાગ્યા થી બપોરના બે વાગ્યા સુધી વાહનો થંભી ગયા હતા કારણ કે એક ટ્રક ખાડામાં ફસાઈ ગઈ હતી આ ઘટનાએ ફરી એકવાર તંત્રની નિષ્ક્રિયતા અને બેદરકારીને ખુલ્લી પાડી છે વાહન ચાલકોને ઉદ્યોગો આટલી હાલ કરી રહ્યા છે છતાં ચૂપ છે કંપનીના કર્મચારીઓ આ ખરાબ રસ્તા ઉપરથી પસાર થઈને પણ સમયસર નોકરી પર પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છે જે ખરેખર પ્રશંસનીય છે પરંતુ આ સ્થિતિ ક્યાં સુધી ચાલશે આ રોડ પરના ખાડાઓ એટલા મોટા છે કે તે સામાન્ય લોકોને પણ સ્પષ્ટ દેખાય છે પરંતુ તંત્ર અને નેતાઓને તે દેખાતા નથી કદાચ તેમની મોંઘી ગાડીઓ ખાડાઓને અનુભવવા દેતી નથી એટલે જ તેઓ આ સમસ્યાને ગંભીરતાથી લેતા નથી ડ્રાઈવરોએ વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું કે આ તો કાયમની સમસ્યા છે ખાડાઓને કારણે ડીઝલનો વપરાશ ચાર ગણો વધી જાય છે જેને કારણે તેમને માલિકો સામે શંકાની નજરથી જોવામાં આવે છે લાગતા વળગતા અધિકારીઓ અને નેતાઓ

CN24 News Mobile App